Surat જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ વાયરોની ચોરી કરનાર રાજસ્થાની રાવત ગેંગ ઝડપાઈ. રાજસ્થાની રાવત ગેંગ કીમ પોલીસની હદ વિસ્તારમાં આવેલા ભાદોલ પાડી ગામની સીમ અને કદરામાં એરથાણા ગામની સીમમાંથી છ હજાર મીટર વીજ કંપનીનો જીવંત વાયર કાપી ફરાર થઈ ગઈ હતી. ત્યારે વીજ કંપની દ્વારા પોલીસ ફરિયાદ કરતા કીમ પોલીસ હરકતમાં આવી અને અલગ અલગ ટીમ બનાવી રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવી આરોપીને ઝડપી પાડ્યા અને તેમની પૂછપરછ કરતા ચોરીની આખી ઘટના બહાર આવી ગઈ. આ રાવત ગેંગનો માસ્ટર્સ માઇન્ડ સપતસિંહ રાવત દિવસે રેકી કરતો હતો અને રાત્રે વાહનો લઈ વાયર કાપવાના કતારો સાથે સુરત ગ્રામ્ય ગામની સીમમાં ઉતરી પડતા અને ગણતરીના કલાકોમાં ગામની સીમમાં વીજપોલ પર લાગેલા એગ્રીકલ્ચરના વાયરો કાપી તેના ટુકડા કરી વાહનોમાં ફરી મહેન્દ્ર નામના ઈસમને આપી દેતા, જેમાં મહેન્દ્ર ચોરેલ વીજ વાયરો ભંગારના ધંધા સાથે સંકળાયેલા વેપારીઓને વેચી દેતો હતો. જોકે પોલીસે ચોરાયેલા વાયરો ખરીદનારને પણ ઝડપી પાડી બે ટનથી વધારે વીજ વાયરોનો જથ્થો કબજે કરી વીજ વાયરની ચોરી કરનારા રાવત ગેંગના સાત જેટલા સભ્યોને ઝડપી પાડ્યા હતા. આ ચોર ટોળકીએ કીમ પોલીસની હદમાં બે ચોરી અને ઓલપાડ પોલીસની હદમાં એક ચોરીની અંજામ આપ્યું કબૂલાત કરી હતી. હવે આ ગેંગના સભ્ય કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર થોડા સમય પહેલાં ભાદોલ પાર પારડી રોડ અને કદરામાં એરથાણ રોડ ઉપર વીજ વાયરની ચોરીની ઘટના બની હતી, જે કુલ નવ હજાર મીટરથી પણ વધારે ચોરીનું આપણે અ, કીમ પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો. અ, સદર ગુના બાબતે અ, અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરતા કીમ પોલીસને અ, રાવત ગેંગના મુખ્ય સૂત્રધાર એવા સંપતસિંહ રાવત સહિત કુલ સાત આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે હાલ, જેમાં ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. આ અ, રાવત ગેંગની એમઓ એવી હતી કે જેમાં એ લોકો ખાસ માત્ર ને માત્ર વીજ વાયર જે એગ્રીકલ્ચરના જે છે એને જ ટાર્ગેટ કરતા હતા, વીજ વાયરની જ ચોરી કરતા હતા અને એના માટે અ, લાઇન જે ચાલુ હોય તેમાં પાવર સપ્લાય કેબલ એને કટ કરી અને ત્યારબાદ અ, એ લોકો વાયરને કટ કરતા હતા અને અ, ચોરી કરતા હતા. અને સંપતસિંહ પોતાની ગેંગ સાથે ત્યાં જતો હતો જગ્યા ઉપર. ગણતરીના કલાકોની અંદર તે લોકો બધા વીજ વાયરને કટ કરી લેતા હતા, અમુક ગાડાઓની અંદર વીજ વાયરને ભેગા કરી અને તાત્કાલિક અ, ત્યાંથી રવાના થઈ જતા હતા. અ, જેની અંદર કીમ પોલીસ સ્ટેશનના કુલ બે ગુના છે અને ઓલપાડ પોલીસ સ્ટેશનનો એક ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. કીમ પોલીસ સ્ટેશન દ્વારા તમામ મુદ્દામાલ અ, રિકવર કરવામાં આવ્યો છે અને કુલ લાખો રૂપિયાનો જે મુદ્દામાલ થાય છે અને અ, બે ટનથી પણ વધારે વીજ વાયરનો અ, જથ્થો કીમ પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
સત્તાર શેખ, Divyang News, Surat.